તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ફરીથી એક નવા વિડીયોમાં. અને તમે આ મારું બેકગ્રાઉન્ડ જોઈને કદાચ તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે વાડીએ આવી ગયા છે આજે. અને વાડીએ આપણે આજે બનાવવાના છે ઓરો અને રોટલો. તો વિડીયોને આખો જોજો. આપણે ચૂલા ઉપર ઓરો બનાવવાના છે. અને આ અમારી આ પાછળ મિત્રો મારી વાડી દેખાય છે આ, અને એમાં હજી પણ વરસાદનું પાણી ભરેલું છે, તો હજી એમાં કંઈ વાવેલું નથી. તો ચાલો હવે આપણે આગળ આપણે જે ઓરો બનાવવાનો છે તો ઓરાને આપણે રીંગણા શેકી લઈએ.
આપણે આ ઓરાના રીંગણા લઈ લીધા છે અને આ રીંગણાને આપણે આ જે એના દાંડલા ઉપર થોડા થોડા ભાગ હોય છે એને આપણે ચાકુની મદદથી કાપી નાખવાના છે. અને પછી સીધા જ આપણો જે ચૂલો છે એમાં તાપ થઈ ગયો છે તો આપણે સીધા જ એને એમાં મૂકવાના છે. અને એ પહેલાં આપણે એમાં ચાકુથી એક ચેકો મારી અને રીંગણાને ચેક કરી લેવાના છે કે અંદર કાંઈ સડો નથી કે એવું જોઈ લેવાનું. તો આપણું રીંગણું છે એકદમ બરાબર છે, તો સીધું જ આપણે એને ચૂલાની અંદર મૂકી દઈએ. મિત્રો, આ ચૂલામાં જે ઓરો શેકાય છે એ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગતો હોય છે. જે આપણે ગેસમાં ગેસ ઉપર જે શેકતા હોય એના કરતાં આનો સ્વાદ થોડો વધારે હોય છે મિત્રો. તો આ રીતે આપણે બધી જ બાજુ આ રીંગણાને શેકી લઈએ.
આપણે આ રીંગણાને બધી બાજુ ફેરવીને શેકી લેવાનું છે. આ સીધા તાપના મિત્રો જે ઓરો બનતો હોય છે, રીંગણું શેકાતું હોય છે, એની મીઠાશ મજા ઓર જ હોય છે. જે આપણે ગેસ ઉપર શેકતા હોય છે એમાં મીઠાશ થતી હોય છે. આજે આપણે વાડીએ આ ચૂલો છે તો આપણે ઓરો અને બાજરીના રોટલાનો પ્રોગ્રામ.
આપણે એક બીજું રીંગણું પણ એમાં જગ્યા હતી તો મૂકી દીધું છે. હવે રીંગણા શેકાય પછી આપણે એને છાલ ઉતારી નાખીએ અને પછી આગળ જોઈએ.
આ રીંગણું આપણે ચેક કરી લઈએ શેકાઈ ગયું છે.
તો આ રીંગણું આપણું લગભગ શેકાઈ ગયું છે, ચેક કરી લઈએ આંગળીથી દબાવીને.
આ રીતે એમાં આંગળી બેસી જાય તો એ રીંગણું છે એ શેકાઈ ગયું હોય.
આ રીતે હાથથી દબાવીને આપણે ચેક કરી લીધું, આપણું રીંગણું છે એ શેકાઈ ગયું છે. તો હવે આપણે એની છાલ ઉતારવાની છે, પણ ગરમ છે એટલે થોડું ઠંડુ થાય પછી ઉતારીએ એની છાલ આપણે.
શેકાઈ ગયું છે તો એને.
તો જો મિત્રો, આ રીતે હું એની છાલને ઉતારી નાખું છું. તો આ જ રીતે આપણે બધા જ રીંગણા શેકી લઈએ મિત્રો, અને આપણે બધાની છાલ ઉતારી નાખવાની છે.
અને મમ્મી અહીંયા રોટલો બનાવે છે, તો રોટલા બની જાય પછી આપણે ઓરાને વઘારીએ મિત્રો. રોટલો પણ આપણો ચૂલા ઉપર જ બનવાનો છે આજે. મિત્રો, વિડીયો થોડો લાંબો થશે પણ તમે અંત સુધી, આપણો રોટલો બને ત્યાં સુધી આપણે આ કેરાનું ઝાડ છે તો એમાં આ કેરા આવ્યા છે મિત્રો, તો એ હું તમને બતાવું. એક બીજી પણ લૂમ આવેલી છે કેળાની અને એક આપણે કારેલી છે આમાં, એ આ દેશી કારેલી છે, તો એમાં નાના નાના કારેલા પણ આવે છે. અને આપણો રોટલો પણ હવે બની ગયો છે, તો હવે એ તાવડીમાં મમ્મીએ નાખી દીધો. તો હવે રોટલો આપણો આ ચડી જાય પછી આપણે જે ઓરો છે એને વઘારશું મિત્રો. તો આ રોટલો છે એ આપણો બની ગયો છે. હવે આપણે ઓરો વઘારીએ. તો મિત્રો, આ જે ઓરો છે રીંગણાને આપણે છાલ ઉતારી લીધી છે, તો એને હવે આપણે ચાકુની મદદથી આ રીતે ઝીણો ઝીણો કટ કરી લઈએ. તો આપણો રીંગણાનો ઓરો પણ કટ થઈ ગયો છે. સાથે આપણે બે ટમેટાં છે એને ઝીણા કટ કરી લીધા છે અને ત્રણ જે સૂકી ડુંગળી હતી એને પણ ઝીણી કટ કરી લીધી અને આ લીલું મરચું અને લસણ છે એને આપણે ખાંડી લીધા છે મિત્રો વઘારવા માટે. તો હવે આપણે વઘારવા માટે આમાં બે પાવરા જેટલું આપણે તેલ લઈ લઈએ છીએ અને હવે આપણે તેલ ગરમ થાય એટલે આપણે વઘારીએ. તો સૌથી પહેલાં તેલ ગરમ થાય એટલે આપણે લીલું મરચું અને જે લસણની પેસ્ટ હતી બનાવેલી એ નાખી દઈએ. ત્યારબાદ આપણે એમાં એ થોડું હલાવી લઈએ અને સંતળાઈ જાય એટલે થોડી આપણે હિંગ નાખી દઈએ અને ત્યારબાદ આપણે ઝીણી સમારેલી ડુંગળી છે એ નાખી દઈએ. અત્યારે લીલી ડુંગળી અવેલેબલ નહોતી તો આપણે સૂકી ડુંગળી લીધી છે મિત્રો. આપણી ડુંગળીની જે કચાશ દૂર થાય ત્યારબાદ આપણે એમાં ઝીણા સમારેલા ટમેટાં છે એ નાખી દઈશું.
તો આપણે આ ડુંગળી છે એની કચાશ દૂર થઈ ગઈ છે અને આછી ગુલાબી થઈ ગઈ. તો હવે એમાં આપણે ઝીણા સમારેલા ટમેટાં છે એને આમાં નાખી દઈએ અને પછી આપણે એમાં મસાલા કરશું. અને ટમેટાની પણ કચાશ દૂર થાય પછી જ આપણે એમાં લાલ મરચું, હળદર બધું એડ કરવાનું છે. તો હવે આપણે એમાં એક ચમચી હળદર અને અડધી ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરશું. અને એ સિવાય આપણી જે લસણની ખાંડેલી ચટણી જે આપણે હોય છે ઘરમાં, તો થોડી એ પણ આપણે એડ કરવાના છે. તો એક ચમચી આપણે ખાંડેલી ચટણી જે હતી લસણવાળી એ આપણે એડ કરીએ છીએ. તમે આમાં મરચાં પાવડર પણ એડ કરી શકો છો અને તીખાશ તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો. અને સ્વાદ પ્રમાણે આપણે આમાં નિમક એડ કરી દઈશું અને આને એક વખત બરાબરનું આપણે હલાવી લેશું ચમચાની મદદથી. અને આપણા ટમેટાં છે એ ગળી જાય ત્યારબાદ આપણે આમાં જે શેકેલા રીંગણ છે એને આપણે એડ કરવાના છે. તો આપણા ટમેટાં છે એ ગળી ગયા છે. હજી આમાં થોડું આપણે મરચાં પાવડર ઓછો છે તો આપણે અડધી ચમચી જેટલો મરચાં પાવડર આમાં એડ કરી દીધો.
છે.
આપણા ટમેટાં છે એ ગળી ગયા છે હવે અને એકદમ ચડી ગયા. તો હવે આપણું જે શેકેલો રીંગણા હતા એને આપણે આમાં નાખી દઈએ અને આને આપણે બેથી ત્રણ મિનિટ માટે પકવવાનો છે મિત્રો. આ ઓરામાં તમે લીલું લસણ પણ એડ કરી શકો જો અવેલેબલ હોય તો, અને જો લીલી ડુંગળી હોય તો એ પણ એડ કરી શકાય. એનો સ્વાદ ખૂબ જ સરસ લાગતો હોય છે મિત્રો. તો આ આપણો જે રીંગણનો ઓરો ચૂલા ઉપર અને ચૂલા ઉપર બનાવેલા બાજરાના રોટલા બિલકુલ તૈયાર થઈ ગયા છે. તો આને આપણે હવે સર્વ કરી લઈએ. તો મેં આ થાળીમાં જ ઓરો પણ હું રાખી દઉં છું અને રોટલો પણ રાખી દીધો છે આપણે. તો આ મારો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
તૈયાર છે આપણા મિત્રો ઓરો અને.